ડીસામાં એટીએમ તોડવા આવેલા ચોરો કેમેરામાં કેદ, બેંક મેનેજરે પોલીસને લેખિત ફરિયાદ આપી. શિયાળાની ઠંડીની જમાવટ શરૂ થતાં તસ્કરો સક્રિય થઈ ગયા છે. ડીસામાં પણ ગત રાત્રે આઈસીઆઈસીઆઈ બેંકનું એટીએમ તોડવાનો એક ટોળકી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું બેંક મેનેજરે ડીસા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. તસ્કરો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે. બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતાં મેનેજરને પણ જાણ થઈ. ડીસામાં એલસીડબ્લ્યુ હાઈસ્કૂલ રોડ ઉપર આવેલ એલએચ બિઝનેસ હબમાં આવેલી આઈસીઆઈસીઆઈ બેંકની શાખામાં ગત રાત્રે તસ્કર ટોળકીએ બેંકનું એટીએમ તોડવાનો પ્રયાસ કર્યો. જોકે બેંકના સર્વેલન્સ કેમેરા અને એલાર્મ મિકેનિઝમ સક્રિય થતાં બેંક મેનેજરને જાણ કરાઈ, જેથી તેઓએ સીસીટીવી ચેક કરતા ચારેક જેટલા શખ્સો બેંકની આજુબાજુ ફરતા રાત્રે અઢી વાગ્યાના સુમારે જણાયા, જેથી આ બેંક આ બાબતે બેંક મેનેજરે તુરંત પોલીસને જાણ કરી. જ્યારે બેંક મેનેજરે લેખિત ફરિયાદ આપી અજાણ્યા શખ્સો દ્વારા એટીએમ તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું જણાવીને ગુનો નોંધવા અરજી આપી હતી. શિયાળો શરૂઆત થતાં તસ્કર ટોળકી શહેરમાં મુખ્ય બજારમાં સક્રિય થતા પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા ઉપર પણ સવાલ ઉઠી રહ્યા છે.